સુરત અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના યુવરાજસિંહ રાઠોડે ડીજીવીસીએલના કામદારો ઉપર ખોટા આક્ષેપો કર્યા હતા, જેમાં ગુજરાત રાજ્યની ઉર્જા વિભાગની જેટકો કંપનીમાં પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ વન કક્ષાની ભરતી પ્રક્રિયા થઈ હતી, જેમાં જેટકોના તત્કાલિક ઇન્ચાર્જ જનરલ મેનેજર તેમજ અન્ય અધિકારીઓ સાથે સંઘની મિલીભગત હોય, જેથી તે જગ્યા માટે ગેરરીતિ કરી હોવાના તેમના જાહેર સ્ટેટમેન્ટ આપ્યું હતું. જે યુનિયન વિરુદ્ધ મિલીભગત કે ભ્રષ્ટાચારના કોઈ પણ તથ્યો પુરાવા વગર આક્ષેપો કર્યા હતા. સરકાર તેમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધે તે માંગણી કરવામાં આવી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ આશીષ પટેલ છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં હું જોબ કરું છું અને અમારા કર્મચારી સંગઠન અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘની અંદર હું જનરલ સેક્રેટરી તરીકેની જવાબદારી સંભાળું છું.
આશીષભાઈ, સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવવું પડ્યું?
અમે માન્ય સુરત કલ- કલેક્ટર કચેરી, માન્ય કલેક્ટર સાહેબને આજરોજ અ, ગત છ આઠ બે હજાર પચીસના રોજ કોઈ વ્યક્તિ યુવરાજસિંહ નામના વ્યક્તિએ અમારા ઉર્જા વિભાગના જેટકો કંપનીની અંદર પીઓ વનની ભરતી બાબતે તત્કાલીન જીએમએચઆર જેટકોને અધિકારી અને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ સાથે મળીને ગેરરીતિ થયેલ છે એવું એમને પ્રેસ મીડિયામાં એવું નિવેદન એમને આપેલું હતું. તેમની એ અનુસંધાને આજરોજ અમે અમારા કર્મચારીની જે લાગણી દુભાઈ છે એ લાગણીના રૂપે આજે અમે એક આવેદનપત્ર સાહેબને આપવા માટે આવેલા છીએ.
અચ્છા, તપાસ નહીં થાય અને તમારી જે માગણી નહીં સંતોષાય તો શું કરવું?
તપાસ નહીં થાય અને માગણી નહીં સંધાય તો અમે જે અમારા સંગઠનના જે અમારા ઉપરના હરોળના જે અમારા ઉચ્ચ હોદ્દેદારો છે અને જે અમારું સંગઠનના જે કારોબારી છે નક્કી કરશે તે પ્રમાણે અમે આગળ વધીશું.
અચ્છા, તો
આરજી પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ.
આજે સુરત કલેક્ટર કેમ આવવાનું?
અમે સુરત કલેક્ટરના માધ્યમથી રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને એક નિવેદન આપવા માંગીએ છીએ કે ભાઈ, આ યુવરાજસિંહે જે સ્ટેટમેન્ટ આપેલું છે કે ભાઈ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ અને જેટકો કંપનીના મેનેજમેન્ટે પૈસા લઈને કર્મચારીનો અન્યાય કર્યો છે, તો એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને હું આપના માધ્યમથી યુવરાજસિંહને જણાવવા માંગુ છું કે ભાઈ, તું આ ઉર્જાની વાનર છે એને છેડવાનું બંધ કરજે, નહીં તો અમે તને ઇલેવન કિલો, બાવીસ કિલો, છાસઠ કિલો, જો બસો વીસ કિલો ઝટકો આપીશું. જરા બી અમે અચકાવ્યા નથી. અને ભવિષ્યમાં જો પોલીસ કાર્યવાહી નહીં કરે કઈ, તો અમે સમગ્ર ગુજરાતમાં અંધારપટ જેવું બી આંદોલન કરવા તૈયારી છે અમારી.